અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદરના માછીમારોએ મામલતદારને આપ્યું આવેદનપત્ર. રાક્ષસી બોટો દ્વારા થતી લાઇન ફિશિંગ કરતી મુંબઈની બોટો સામે ભભૂક્યો રોષ. સમુદ્રમાં થતી લાઇન ફિશિંગ સદંતર બંધ કરવા માંગણી. બુમલા નામની માછીમારીમાં વર્ષે કરોડો રૂપિયાનું વિદેશી હુંડિયામણ કમાવી આપતા જાફરાબાદનો ફિશિંગ ઉદ્યોગ મરણ પથારીએ. દરિયામાં માછીમારી કરતા નાના માછીમારોને હિજરત કરવાનો સમય આવ્યો છે. સરકારશ્રીનું મત્સ્ય ઉદ્યોગ ખાતું તાત્કાલિક ધોરણે કાર્યવાહી નહીં કરે તો આંદોલનની તૈયારી તૈયાર કરી રહ્યા છે માછીમાર સમાજ.
આજે ગુજરાત કોળી મચ્છીમાર મંડળ વતી અમે જાફરાબાદ કોળી સમાજ બોટ એસોસિએશન તરફથી હમીર સોલંકી પ્રમુખશ્રી, આજે અમે અમારા મામલતદાર સાહેબને દરિયાની અંદર જે રાક્ષસી fishing, light fishing, line fishing અને પેરા ફિશિંગ જે થઈ રહી છે તે અમારા જે મચ્છીની ઉત્પત્તિ અત્યારે બંધ થઈ ગઈ છે અને અમે લગભગ ગુજરાતના લાખો મચ્છીમાર બેરોજગાર બની ગયા છે. એટલે અમે ગવર્મેન્ટ આજે આવેદનપત્ર આપીએ છીએ કે આના વિશે કંઈક કડક પગલાં લે. જો નહીં કડક પગલાં લેવામાં આવે તો અમે ગમે ત્યારે ઉગ્ર આંદોલન જે અમારા ઉપરા બંદરોથી જે અમારા જે આદેશ અમારા પ્રમુખ સાહેબ કરશે તે અમારા પ્રમાણે અમારે આગળ હાલવું પડશે. તો અમારી ગવર્મેન્ટને અમે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદાર સાહેબને, તો વહેલી તકે જે બહારની રાક્ષસી ફિશિંગો જે કરે છે દરિયાની અંદર ને અમારી બેરોજગારી આજે અમે બેરોજગાર થઈ ગયા છે બધા ફિશરમેન, તો તેના માટે ગવર્મેન્ટ તાત્કાલિક પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે ગવર્મેન્ટ સરકારને આજે. જય હિન્દ.